ગાંધીનગર ખાતે મુખ્ય ચૂંટણી કમિશનર પી ભારતી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યમાં કુલ ચાર કરોડ ચોરાણું લાખ ઓગણપચાસ હજાર ચારસો ઓગણસિત્તેર મતદાતાઓ છે. અઢારથી ઓગણીસ વર્ષના અગિયાર લાખ બત્રીસ હજાર આઠસો એંસી યુવા મતદારો હોવાનું ચૂંટણી કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું. દસ હજાર ત્રણસો બાવીસ મતદારો કે જેમની સો વર્ષથી વધુની ઉંમર હોવાનું જણાવવામાં આવ્યું છે, ત્યારે તમામ મતદાન મથકે ઈવીએમ સાથે વીવીપેટનો ઉપયોગ થશે. રાજ્યમાં એકસો બ્યાસી આદર્શ મતદાન મથક બનાવવામાં આવશે. એક લાખ વીસ હજારથી વધુ પોલીસ બંદોબસ્તમાં ઉપસ્થિત રહેશે. ગાંધીનગર મુખ્ય ચૂંટણી કમિશનર પી ભારતીની પ્રેસ કોન્ફરન્સ, જેમાં રાજ્યમાં કુલ ચાર કરોડ ચોરાણું લાખ ઓગણપચાસ હજાર ચારસો ઓગણસિત્તેર મતદારો નોંધાયેલા હોવાની વાત પી ભારતી ચૂંટણી કમિશનર દ્વારા કરવામાં આવી, જેમાં અઢારથી ઓગણીસ વર્ષના અગિયાર લાખ બત્રીસ હજાર આઠસો એંસી યુવા મતદારો, જ્યારે દસ હજાર ત્રણસો બાવીસ મતદારો કે જેઓની ઉંમર સો વર્ષથી વધુ હોવાનું જણાવ્યું. તમામ મતદાન મથકે ઈવીએમ સાથે જ વીવીપેટનો ઉપયોગ થશે. એક લાખ વીસ હજારથી વધુ પોલીસ બંદોબસ્તમાં હાજર રહેશે, જ્યારે રાજ્યમાં એકસો બ્યાસી આદર્શ મતદાન મથક બનાવવામાં આવશે.
એ મુજબ ગુજરાતમાં લોકસભાની ટ્વેન્ટી સિક્સ બેઠકો માટે તેમજ પાંચ વિધાનસભા બેઠકો માટે ટ્વેલ્થ એપ્રિલના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે અને આમાં મુખ્યત્વે મતદાનના તારીખ સેવન્ટીન સેવન્થ મે રહેશે. ચૂંટણીની ઘોષણા સાથે જ એમસીસી આદર્શ આચાર સંહિતાનું અમલીકરણ ચાલુ થઈ ગયું છે, જેના સંદર્ભમાં તમામ જિલ્લા અધિકારીઓને સૂચનાઓ આપી દેવામાં આવી છે. એમસીસીના સુચારુ અમલ માટે જરૂરી તમામ પગલાઓ લેવામાં આવ્યું છે. જાહેર મકાનો પરના લખાણો, બેનરો, પોસ્ટર્સ વગેરે દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે અને આ ચૂંટણીમાં ગુજરાતના ગુજરાતનું ચૂંટણી તંત્ર આ ચૂંટણી માટે સંપૂર્ણ સુસજ્જ છે.